જય દ્વારકાધીશ, કેમ છો બધા? તો બધા મજામાં જઈશો. તો સવાર સવારમાં અમે તૈયાર થઈ ગયા. હજી તો વાગ્યા 6:30 અને અમે ક્યાં જઈએ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, એટલે આગળ તમને કહેવું. સ્મિત અહીંયા પાછળ હૂતો. મમ્મી ને પપ્પા અમને મૂકવા આવે છે. મમ્મી આડાવડું કરે છે. બાપુ ધોવે લુગડા. ને સવારે રાતે આખી રાત વરસાદ આવ્યો હતો, બધું બસ બહાટી પાડીને વયો ગયો. અત્યારે તો વાતાવરણ સારું છે, વાંધો નથી, પણ રાતે બહુ પવન ને ઉપડ્યો હતો અને વરસાદ બહુ આવ્યો. આજુબાજુમાં હશે જ, ઉપલેટાના આજુબાજુ બધે બિચારા ખેડૂતનું ઘણું નુકસાન થયું હોય છે. ને અમે મેળી માથે તુવેર દાળ મૂકી હતી. રાતના 3:30 વાગે અમે બધું લીધું કર્યું, એટલે આખી રાત આજ તો એમનેમ ગઈ. ને વાસુ લગભગ આવી ગયા. હા, આવી ગયા. થઈ ગયા તૈયાર?
કયું ન થઈ ગયું.
હજી તો હાયલા આવો છો તમે તો.
ગામમાં જઈએ.
હે?
ગામમાં જઈએ.
એવું હે?
હમ.
તો કઈ બાજુ જવાનું હે?
તને ખબર.
સસ્પેન્સ રાખવાનું હે ને, એટલા માણસો બ્લોગ જોવે, આતુરતા વધી જાય એની, નહીં?
હમ.
તો પહેલી તમારી ઘડિયાળ હું લઈ આવી.
સસ્પેન્સ.
તો હવે થઈ ગયા છે તૈયાર અને પપ્પા હમણાં આવે પછી અમે નીકળીએ. પપ્પા એ ગયા છે દુકાને. નહીં આવે જ છે કે? તો હાલો સામાન ઉતારી આવો. તો જો હજી તમને વરસાદની વાત કરતી હતી ને, તો પાછી લાઇટ વહી ગઈ.
હેલો, હમણાં ઝડપ કરી.
બે થેલા થઈ ગયા છે, એક નીચે છે. શ્વાસ ચડી ગયો સીડીએ ચડીને. લાવો એક હું લઈ લઉં. પડી ગયા હો તમે વળી સીડીએ. ઘરેથી હવે નીકળી ગયા ને આ ડેકીમાં બેગું ના હમાણી તો અહીંયા રાખવી પડી. સામાન પગ પાસે. જારિયા પહોંચી ગયા.
A few hours later.
Railway station અમે પહોંચી ગયા ને મમ્મી ને પપ્પા નીકળી ગયા. બેગ લઈ લઈને બે જાય ને આ બેગ અહીંયા આવીને દગો દઈ દીધો. હું કહેવાય બોલે નીકળી ગયો હે. તો હવે વાસુને ઉપાડવી પડી. અમે બે જઈએ હવે અંદર. તો અમે બે પહોંચી ગયા છીએ અમારા પ્લેટફોર્મ પર. સામાન અહીં રાખી દીધો હે. વાઈટ જોઈએ હવે 15 મિનિટની વાર હે નહીં? ઓલી ટ્રેન આવી આપણી નથી ને?
ના, એ તો આ બાજુ આવી, આ બાજુ આવશે યાર.
વાસુ પહેલી વાર આ ટ્રેનમાં જઈને, ટ્રેનમાં તો ગયા પણ આ ટ્રેનમાં પહેલી વાર.
ટ્રેનમાં પહેલી વાર ગયા
એવું હે. હું ત્રીજી ચોથી વાર.
સારું, તો તમારો એક્સપિરિયન્સ શેર કરજો.
એમ તો જે એવું હાવ નથી એવું નથી, એકાદી વાર જ બેઠો હોય હજી.
એટલે એમ નહીં, આ ટ્રેન નો પેલી વાર જો એક આવી છે.
આ ટ્રેન
આ તો ઓલી હે ને માલગાડી.
તે ઓલું આવ્યું બહુ ઓઇલ ને એવું બધું, પેટ્રોલ ને ડીઝલ ને
હા, જો ઈ હે. હા, ઈ આવ્યું જો. હા, પેટ્રોલ પેટ્રોલ
પેટ્રોલ ના જ છે બધા.
અહીંયા લખ્યું. તો ટ્રેનમાં અમે બે બેસી ગયા અને આગળ અમે ઊભી ગયા હતા, એટલે બાદ પાછું હાલીને આવવું પડ્યું હતું. એટલે વ્લોગ ઉતારી ના શક્યા, કેમ કે ટ્રેન થોડીક વાર જ ઊભી રહી. ને અમારે બેયને ગમતી હતી ની જ સીટ આવી નહીં,
બંસીના પગાણું નહીં છેલ્લે લઈને તેડવા જાય.
તો અમે બે એક સીટમાં હી. મસ્ત વ્યૂ આવશે અહીંથી નહીં?
ચાર્જર હે એટલે વાંધો નહીં આવે.
હા, એ તો તમારે જોઈએ જ.
ચાર્જિંગ તો જોઈ ને. બપોર થઈ ગયા હે. સૂકી ભાજી, થેપલા ને ચટણી ખોલી લીધી હે. સૂકી ભાજી તો નથી નહીં.
એ ભાજી તમને યાદ આવે.
તો તેલ તેલ થઈ ગયું છે આમાં બધું. પહોંચી ગયા છે અમદાવાદ સ્ટેશને. બંસી હોઈ ગઈ હે. હવે ઓલા મયુરની હમણાં આવશે નડિયાદથી.
હું ને વાસુ બે હાફામાં બેઠા હી. અત્યારે મસ્ત રોડ આવ્યો, લોકેશન સારું છે, ટાઈમ નથી જાતો અમારે બેયનો. મેં એક પિક્ચર પૂરું કર્યું, હવે વાસુ જોવાની તૈયારી કરે છે. કંટાળો આવી ગયો. હજી તો કાલ સવાર પાડવાનું છે. હજી અટાણના 6 થયા, કાલ સવારના 6 કરવાના છે.
ભૂખ લાગી ગઈ છે, નાસ્તા પાણી ચાલુ કરી દીધા. બાજુમાં મસ્તીનો વ્યૂ છે, વાદળા બાદળા ઘેરાઈ ગયા છે વરસાદના.
અત્યારે તો કંઈક સ્ટેશન આવ્યું નતર આમ ઝાડવા ઝાડવા ને ખેતર ને એવું બધું આવે, મજા આવે એવું હે ને.
વરસાદ ચાલુ છે ધીરો ધીરો.
બહુ હે અહીંયા તો. તારે કઈ
વરસાદ
અમારા બેય નો ટાઈમ નથી જાતો. તો હવે લુડો વાસુ ડાઉનલોડ કરે છે, પણ નેટવર્ક અહીંયા ઓછું આવે છે અને ભેગો વરસાદ નહીં. 8 કલાક કાઢીને હજી 12 કલાક કાઢવાની.
હજી બહાર કાઢો.
દાહોદ થી ક્યાંક આગળ વૈઠા હે.
તો વિડીયોનું થંબનેલ રાખ દે, 24 કલાક ટ્રેનમાં.
કઈ થતું નથી આમાં તો, નેટવર્ક જ નથી.
વધે છે જો ધીરે ધીરે.
એવું છે.
9 મિનિટ લાગશે જો.
ઓકે. એની જમીન તો જો, આમાં શું સમજવું?
પુલિયા હે જમીન.
કેમ વાવતા હશે વાસુ, ઈ વિચાર કરે છે. જોતા આવે ને વિચાર કરતા આવે એવા. આમ તો સારું, ટાઈમ વયો જાય ને તમારો.
ટાઈમ જ કાઢવાનો હે.
હા, અહીંયા કઈ ખારી એવી, બાકી પુલિયા જેવી હોય.
એમાં ક્યાં કઈ દેખાય છે?
હા, આ છાટા છાટા થઈ ગયા છે ને એટલે. થઈ કે નહીં?
ટાવર વયો ગયો હાવ. અડધો ચાર ઊભો રહી ગયો જો.
અરે કઈ ને ટાઈમ નથી જાતો ને ભેગો ટાવર નથી રહેતો નથી. એક ગેમ પૂરી કરી અને હું વિનર થઈ ગઈ હો.
હા, ખોટી.
તીલે સાચે કા હું જીતી ગઈ. અહીંયા વીજળી થઈ હમણાં. હારી ગયા એટલે ને એ તો.
સારું, હાલ ચાલુ કરાય.
હાલો, થઈ ગઈ ચાલુ. બીજી ગેમ કરીએ હી. કંટાળો આવે છે તે આમાં ટાઈમ કાઢીએ.
A few hours later.
રાતે ટ્રેનમાં જમવાનું ચાલુ કર્યું હે. બધા હોઈ ગયા હે. 10:45, 10:45 નહીં, 11 વાગી ગયા હે. અત્યારે મેડમ હોઈને ઉઠ્યા હે તે કે ભૂખ લાગી, તો જમવા બેઠા હે. કેરી વેરી સુધાર લીધી હે, જમી લઈ
તો અડધી રાતે લાગે માણાને.
એમ.
The next day.
તો સવાર પડી ગયું હે અને અમે પહોંચી ગયા દિલ્હી. વાસુ એ ઉઠી ગયા હે. દિલ્હી સ્ટેશન ઉપર પહોંચી ગયા અમે. હવે બહાર નીકળીએ છીએ સ્ટેશનની. આ ત્રણેય આગળ નીકળી ગયા. હું પાછળ પાછળ જાઉં છું. હા, ઓલી વખતે હું સ્ટેશને પાછળ રહી ગઈ હતી, હવે આ વખતે વાસુ જોતા જાય પાછળ આવે કે નહીં.
તો દિલ્હી સ્ટેશનેથી અમે નીકળી ગયા છીએ અને અમારા રસ્તે પાછા જઈ હી. આગળ વ્લોગમાં બન્યા રહેજો એટલે તમને ખબર પડશે કે અમે ક્યાં જઈએ. અત્યાર લગી તો સસ્પેન્સ રાખ્યું. વાસુને કંટાળો આવે છે.
અત્યારે હોટલે નાસ્તો કરવા ઊભા છીએ અમે. મયુરભાઈ ઓર્ડર આપે છે. અમે બે બેઠા છીએ ધોયેલ મોડાની જેમ.
તો ગેટ જોઈને તમને ખબર પડી જાય અમે ક્યાં આવ્યા, શિમલા. અને ફૂલ વરસાદ અહીંયા ચાલુ છે, તો જઈએ હવે આગળ.
Few moments later.
અત્યારે અમે હોટલની બહાર આવ્યા ને એકદમ મસ્ત વ્યૂ આવે છે. એટલે અમે તડકો, બીજે છાંયો, એટલે ઠંડી જેવું છે થોડુંક. અમે ચારે અહીંયા ઊભા હી.
નીચે જમવા. કેવી ટાઈટ છે?
ટાઈટ છે અત્યારે.
ફૂલે ફૂલ કે માપે માપે?
ફૂલે ફૂલ.
હા.
તો અમે શિમલા પહોંચી ગયા, રૂમમાં આવી ગયા. એના દાંત ઉપર.
જવાનું હતું મનાલી.
અહીંયા આવીને એક સ્કેમ થઈ ગયો અમારી. પહેલાં અમારે જવાનું હતું મનાલી અને આવી ગયા શિમલા. અને વાત છે એ કે બે જગ્યાએ ફોરેસ્ટ વ્યૂ હોટલ હતી, એટલે પછી આડાવડું કરીને અહીંયા રોકાણ આવે આજે. અને બધું ફૂલ ટાઈટ હોય હતી, ઓઢીને હોઈ ગયા. નહીં, હવે હુઈ જવાનું.
હવે હુઈ જવાનું, સવારે મનાલી ભેગા.
આખો દી હુતા આવ્યા ટ્રેનમાં, બસમાં, એટલે બસમાં હું ગાડીમાં. હવે અહીંયા આવીને એને હુઈ જવું બોલ, આટલી નીંદર હોય.
તો બીજું અત્યારે શું કરવાનું છે કાંઈ હે? અત્યારે ટાઈમ નથી કઈ બીજો. બાઈને વરસાદ ચાલુ.
ટાઈટ આવી છે.
હમ.